ભારતીય જનતા પાર્ટીની માનનીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબની સરકારે 4 લાખ કરોડનું બજેટ સારું આપ્યું છે. અત્યાર સુધીના રેકોર્ડ જોવા જઈએ તો આ વર્ષમાં ખૂબ સારું બજેટ આવ્યું છે. તમામ વર્ગોને, ઇન્ફ્રાસ્ટ્રક્ચર હોય, આદિજાતિ વિભાગ હોય, એસટી એસસી માટે ખૂબ સારું બજેટ આપ્યું છે. અને ખાસ કરીને આદિજાતિ વિસ્તારમાંથી હું આવું છું અને મારા વિસ્તારમાં વડોદરા, છોટાઉદેપુર, પંચમહાલ, દાહોદ નર્મદા આધારિત એમાંથી એ યોજના બનાવીને 5400 કરોડની યોજના બનાવી છે. આજે જે અમારો સૂકો એરિયા હતો કેનાલની જમણી બાજુનો, એને અમે માન્ય મુખ્યમંત્રી સાહેબને અમે રજૂઆત કરી હતી અને કનુભાઈ દેસાઈ સાહેબે, અમારા હર્ષભાઈ, બધાને રજૂઆત કરતી, અમારા પ્રમુખ સાહેબ, આ બધા ભેગા મળીને અમે બધા ધારાસભ્યોએ રજૂઆત કરી હતી. એનું પરિણામ એ આવ્યું કે આ વખતે ત્રણ જિલ્લાઓને, પંચમહાલ, દાહોદ અને છોટાઉદેપુરનો અમારો જે સૂકો એરિયા છે, મધ્યપ્રદેશની એ બોર્ડરને અડી આવેલો પ્રદેશ છે, એને નર્મદાનું પાણી એને મળતું નહોતું. એટલે જમણા કાંઠાને અમારો નસવાડી તાલુકો, કવાંટ તાલુકો, જેતપુર તાલુકો, બોડેલી તાલુકો, છોટાઉદેપુર તાલુકો અને દાહોદના તાલુકા અને પંચમહાલના, આ બધાને સિંચાઈ માટે અને પીવાના પાણી માટેની વ્યવસ્થા સરકારે ખૂબ સારી કરી છે. એટલે આ બજેટ તમામ એ રસ્તાનું હોય, પછી ચેકડેમો બનાવવાની બાબત હોય, પછી સ્કૂલો બનાવવાની બાબત હોય, બધામાં જ બજેટ સારું આપ્યું છે. એટલે એકંદરે આદિવાસી વિસ્તારને ખૂબ સારું બજેટ મળ્યું છે અને અમે મુખ્યમંત્રીનો આભાર માનીએ છીએ અને કનુભાઈ દેસાઈનો આભાર અમે માનીએ છીએ કે અમને ખૂબ સારું બજેટ આ વખતે આદિવાસી વિસ્તારને ખૂબ સારી રીતે મળ્યું છે. ભારત માતા કી જય.